નમસ્કાર દર્શક મિત્રો, mahisagar જિલ્લામાં વધુ એક police ઇન્સ્પેક્ટરની દબંગગીરી સામે આવી છે. રાવળ સમાજ પછી આદિવાસી સમાજના વ્યક્તિ પર પોલીસની દાદાગીરીનો આ વિડીયો સામે આવ્યો છે. ગાડીમાં માત્ર સીટ બેલ્ટ ના પહેરવાના મુદ્દે ડીટવાસના મહિલા પીએસઆઈ દ્વારા માર મારવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. ભોગ બનનાર વ્યક્તિનું નામ છે મોહન પગી, જેમને માર માર્યાના ફોટોઝ હવે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. હવે આ સમગ્ર બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ ડામોરની પ્રતિક્રિયા સામે આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મોહનભાઈને ડીટવાસના ચૌધરી પીએસઆઈ અને તેમના પૂરા સ્ટાફ દ્વારા માત્ર સીટ બેલ્ટ ના પહેરવાના મુદ્દે તેમને police સ્ટેશને લઈ જવામાં આવ્યા અને આ પછી તેમની પૂછપરછ કરવામાં આવી હતી. આ પછી સીટ બેલ્ટ ના પહેરવા જેવી નાની બાબતે તેમની ગાડી પણ ડિટેન કરી લેવામાં આવી હતી. ત્યાર પછી મોહનભાઈએ જ્યારે ઘરે જાણ કરવા માટે ફોન માંગ્યો ત્યારે તેમની સાથે બોલાચાલી થઈ હતી અને તે પછી તેમને આ ગંભીર માર મારવામાં આવ્યો છે. તો આવો આપણે સૌપ્રથમ સાંભળીએ સામાજિક આગેવાન બાબુભાઈ ડામોરે આ સમગ્ર ઘટનાને લઈને શું કહ્યું છે.
અત્યારે અમે અહીં મોહનભાઈને ત્યાં આવેલા, જે ફોનના મીડિયા માધ્યમથી જોઈ અને મોહનભાઈના સમાચાર કાઢવા માટે આવ્યા હતા. અમે અહીં અત્યારે ઘરે કોઈ મળેલ નથી. મોહનભાઈને કોઈ વ્હાઇટ ગાડીમાં લઈ ગયા એવા અમને મેસેજ છે ઘરેથી. અને મોહનભાઈને જે રીતે માર્યા છે એ તદ્દન ખોટું છે ને ખરેખર મોહનભાઈને ન્યાય મળે એવી અમારી માગણી છે.
એવી અમારી.
ને ખરેખર મોહનભાઈને ન્યાય ના મળે તો અમારો સમાજ આખે આખો ઉગ્ર આંદોલન કરશે. વિગતમાં બનવામાં એવું હતું કે એ ડીંટવાસ તરફથી અહીં પોંડરવાડા તરફ આવતા હતા. એ ટાઈમે ગાડીમાં એમણે સીટ બેલ્ટ નહોતો લગાવેલો. એ ટાઈમે ચૌધરી પીએસઆઈ ડીંટવાસ અને એમનો પૂરો સ્ટાફ એ લોકો એમને police સ્ટેશને લઈ ગયા. ત્યાર પછી એમને પૂછપાછ કરી તો એમણે કહ્યું એમનો ખાલી ની જેવી બાબતનો સીટ બેલ્ટ નહોતો લગાવેલો, એ બાબતમાં એમને અંદર લઈ ગયા અને ગાડી ડિટેન કરી, બરાબર ને. ત્યાર પછી એમણે આમ જે મોહનભાઈ હતા એમણે એવું કહ્યું કે મને મારે ઘરે જાણ કરવા માટે મને ફોન તો આપો, એવી વાત કરી. એના પરથી એમને બોલાચાલી, ફોન ઉપરની બોલાચાલીમાંથી એમને મોહનભાઈને આ રીતે ગંભીર રીતે ઢોર માર મારેલો છે ને આ મોહનભાઈને ન્યાય ના મળે તો અમારો આખો સમાજ ઉગ્ર આંદોલન કરશે.
તો આ અગાઉ mahisagarના બાલાસિનોરમાં એક 13 વર્ષના સગીરને પીઆઈ સોલંકી દ્વારા ખૂબ ગંભીર માર માર્યા હોવાના આક્ષેપો સામે આવ્યા હતા, જેને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પણ પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો આ police ઇન્સ્પેક્ટર સોલંકીની સામે એફઆઈઆર નોંધવામાં નહીં આવે તો તેની સામે ખૂબ મોટા પાયે એક ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને સાથે જ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આ police કર્મીના પટ્ટા ઉતારવાની ચીમકી પણ જારી હતી. તો હવે આ ઘટના બની તેના પછી જ હવે મોહન પગી નામના જે આદિવાસી સમાજના વ્યક્તિ છે તેમને જે ડીટવાસના મહિલા પીએસઆઈ છે તેમના દ્વારા માત્ર સીટબેલ્ટ ના પહેરવા જેવી એક સામાન્ય બાબતે આ ગંભીર માર મારવામાં આવ્યો છે અને જેના ફોટોઝ હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. તો હવે જોવાનું એ રહે છે કે mahisagar જિલ્લામાં આવનારા સમયમાં આ જે વિવાદ છે શું નવો વળાંક લે છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.